પવિત્ર શ્રાવણ માસના પહેલા સોમવારે શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. સુરતના શિવાલયોમાં ભક્તોએ ભગવાન શિવની આરાધના કરી હતી. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે, ત્યારે સુરત શહેરમાં આવેલા શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. ભક્તોએ શિવલિંગ પર જળ, દૂધ, બિલ્વપત્ર વગેરેથી અભિષેક કરી પૂજા અર્ચના કરી હતી. તેમજ શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. સુરતના ઓલપાડ સ્થિત સિદ્ધનાથ મહાદેવ મંદિર, વરાછાના કર્મનાથ મહાદેવ મંદિર, કતારગામના કાંતારેશ્વર મહાદેવ મંદિર, અડાજણના ગંગેશ્વર મહાદેવ મંદિર, ડુમસ રોડ પર આવેલ રૂંઢનાથ મહાદેવ, અઠવાલાઇન્સ સ્થિત ઈચ્છાનાથ મહાદેવ, પાલ સ્થિત અટલ આશ્રમ અને જહાંગીરપુરા સ્થિત આવેલા પ્રાચીન કુરુક્ષેત્ર સહિતના મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. ભક્તોએ ભગવાન શિવની આરાધના કરી ધન્યતા અનુભવી હતી.
સુંદર વાત છે. 3 વાગ્યાથી અત્યારે ભક્તો આવી રહ્યા છે. અત્યારે જુઓ તો 1000થી પણ વધારે માણસો આવી ગયા છે. દલ, દૂધ, દહીં વગેરે અભિષેક કરે છે. 30 દિવસ ચારે પ્રહરની પૂજા પણ અમારે ઘણા ભક્તો દ્વારા રાખવામાં આવેલી છે. અને પારદ શિવલિંગની પૂજા અર્ચના કરવાથી એવું કહે છે કે શાસ્ત્રમાં દરેક કાર્યની સિદ્ધિ થાય છે. 12 જ્યોતિર્લિંગથી અધિક ફળ ધરાવનારું હોય તો પારદ શિવલિંગ છે. ભવાનીએ જ્યારે શિવને પ્રશ્ન કર્યો કે હે શિવ, આ જીવનું કલ્યાણ કઈ રીતે થાય? ત્યારે એને કીધું કે હે દેવી, આપણા બીજથી જગતની ઉત્પત્તિ થઈ. ભગવાનને શિવનું બીજ કીધેલું છે પારાને, એટલે એ પારાના શિવલિંગને ઠોચ કરી, મજબૂતી કરી અને એને શિવલિંગને આકાર આપી એની પૂજા અર્ચન કરવાથી જીવની સાયુજ્ય મુક્તિ મળે છે. આવો આપણે પણ સુરતને આંગણે આવું શિવજીનું 2351 કિલોનું નાભી સહિતનું શિવલિંગ હોય જેના દર્શન કરીએ અને સર્વ કાર્યની સિદ્ધિ. તમે કોઈ પણ મન્નત લો અને તમારી પૂર્ણ થાય તો પારદેશ્વર મહાદેવ કરે છે. હજારો ભક્તોની આવી માનતાઓ થાય છે અને આસ્થા ધરાવનાર દરેક વ્યક્તિનું કાર્ય ભગવાન પૂર્ણ કરતા હોય છે.
આખા મહિના દરમિયાન
આખું દર મહિના જો આખું પબ્લિક આવે જાય છે, દર્શન પણ કરે છે, પૂજા અર્ચન પણ કરે છે. સાથે સાથે રાતના 12 વાગ્યાથી ત્યાં 3, 3થી 6, 6થી 9 આવી રીતે ચારેય પ્રહરની પૂજા અહીં કરવામાં આવે છે. કેમ? આ એક મહિનો શિવ જીવનું કલ્યાણ કરવા માટે સતત બારે દરવાજા, ચારે દરવાજા ખુલ્લા હોય છે કે આવ તું જીવ મને અપનાવ અને તારા જીવનું કલ્યાણ કરી શક.
Bureau report, S24 news, Surat.